દર્શક મિત્રો અને ગુજરાત બ્રિગેડના સાથીદારો, અત્યાર સુધીમાં આપણે ઘણી વિડીયો દ્વારા ચર્ચાઓ કરી, સંપર્કમાં પણ આવ્યા. ભલે આપણે એકાબીજા મળ્યા નથી, આમ છતાં આપણે એક પરિચિત હોવાનું, એકાબીજા સારી રીતે ઓળખીએ છીએ એવી તો ચોક્કસ રીતે એક પરિસ્થિતિ ઉદ્ભવી છે. અને ઘણા બધા મિત્રોએ ખૂબ જ સહકાર આપ્યો છે અને એ સહકાર માત્ર એટલા માટે છે કે આપણે ગુજરાતમાં પરિવર્તન લાવવું છે, વહીવટી અને રાજકીય પરિવર્તન લાવવું છે. પણ હવે પછીના 5 કે 6 વિડીયોમાં આપણે એક સ્પષ્ટ કરવું છે. સ્પષ્ટ છું, તમારી સાથે પણ એ સ્પષ્ટતાપૂર્વકની ચર્ચા કરવી છે. તમારી સાથે અને આપણી બધાની એક સમજણ ઊભી કરવી છે અને એક સમજણ થશે તો જ આપણું વહીવટી અને રાજકીય પરિવર્તન આવશે. રાજકીય પરિવર્તન સાથે વહીવટી પરિવર્તન આવે, આવે ને આવે. તો આ બધાની જરૂર શું છે? 47 પછી અત્યાર સુધી મહત્વમાં કોંગ્રેસ અને ભાજપ એ બંને રાજકીય પક્ષો ઉપર 75-76 વર્ષ સુધી આપણી ઉપર શાસન કર્યું. એ શાસનનું પરિણામ શું આવ્યું? તો એ શાસનના અંતે, 76 વર્ષ સુધીના શાસન તે અંતે આ રાજકીય પક્ષોએ ભારતની તો ખરી, પણ આપણે ગુજરાતની જનતાને મૂર્ખ બનાવી છે, ગુલામ બનાવી છે, આપણું શોષણ કર્યું છે. અને આપણી પાસે જે કુદરતી રિસોર્સિસ છે, કુદરતે આપેલા ઘણી બધી વસ્તુઓ આપણને આપી છે, પેટાળમાંથી આપી છે, જમીનમાંથી ઉપજતી નિપજ આપી છે. આ બધાનું શોષણ કરી કરીને રાજકીય નેતાઓએ ભ્રષ્ટાચાર કર્યા છે, વહીવટી અધિકારીઓએ અતિ ભ્રષ્ટાચાર કર્યા છે અને આપણા ભાગે માત્ર ગરીબી અને ગુલામી આવી છે. અને એનું કારણ એ હતું કે આપણે આઝાદ થયા ત્યારે ભારતના લોકોમાં શૈક્ષણિક પરિસ્થિતિ, શિક્ષણ બહુ નબળું હતું, મોટાભાગના લોકો અભણ હતા. આજે ભણ્યા છે પણ ગણ્યા નથી. આપણા યુવાનો ભણે છે પણ ગણતા આવડતું નથી, એક સમજણ ઊભી થતી નથી. તો આ પરિસ્થિતિના નિકાલ માટે આપણે એક સમજણ કેળવવી પડશે.
કે શા માટે આપણે પરિવર્તન જોઈએ છે અને આપણે કેવી રીતે પરિવર્તન લાવી શકાય. માત્ર વિડીયોના લેક્ચર દ્વારા નહીં, પણ એનો ઉકેલ કેવી રીતે એનો પરિવર્તન લાવી શકાય એનો ઉકેલની પણ ચર્ચા કરવી છે. કદાચ 15 એક એક મુદ્દા ઉપર લેતા જઈએ. આપણી પાસે 9થી 10 મુદ્દાઓ છે, તો એક એક મુદ્દા ઉપર 15થી 20 મિનિટ, 15 મિનિટ જેવું આપણે ચર્ચા કરીશું. અને બીજી વસ્તુ એ છે, કુદરતે આપણને સંપત્તિ આપી છે, વિશાળ પ્રમાણમાં સંપત્તિ આપી છે. એ સંપત્તિનો સદુપયોગ કરીને, એ સંપત્તિનું મેનેજમેન્ટ કરીને, ઓર્ગેનાઇઝ કરીને આપણા ગુજરાતને સ્વાવલંબી બનાવવું છે. એની સાથે સાથે સૌથી અગત્યની વાત એ છે કે આપણા કિસાનો, આપણે શરૂઆત કિસાનોથી કરીશું. જસ્ટ આપણે એક થોડી ચર્ચા કરી લઈએ કે આપણા કિસાનો, ગુજરાતના ખેડૂતો મહેનતુ છે, જમીન પણ ફળદ્રુપ છે, આપણી આબોહવા પણ ખેતીને લાયક છે. હા, ક્યારેક કમોસમી બને એ શક્ય છે, પણ આબોહવા અનુકૂળ છે. પાણીના એટલે કે નદીઓના પાણીના એટલા બધા આપણી પાસે સોર્સિસ છે, પ્રવાહો છે કે જેને આપણે ઓર્ગેનાઇઝ કરીએ, એની વ્યવસ્થા કરીએ તો આપણે ખેતીને 3 મહિના સુધી સિંચાઈ, 3 સિઝન, મહિના નહીં, 3 સિઝન સુધી ખેતીને પાણી આપી શકાય. આવી પરિસ્થિતિ ગુજરાતની છે. જમીન પણ ફળદ્રુપ છે, પણ રાસાયણિક ખાતરોએ જમીનને પણ ગુલામ બનાવી દીધી છે. માણસોને તો ખરા, પણ જમીનને પણ ગુલામ બનાવી દીધી છે કે હવે એને રાસાયણિક ખાતર વગર એમાંથી ઉપજ જ ન થાય. આબોહવાને પણ ગુલામ બનાવી દીધી છે અને એ ગુલામ જમીનોને બીજી રીતે પણ ગુલામ બનાવી છે કે સમુદ્ર કિનારના વિસ્તારમાં સતત મીઠાના અગરોને કારણે આપણી સૌરાષ્ટ્રની જમીન ખારાશવાળી બનતી જાય છે. એ બધી જ આપણે વાત કરવાના છે. પ્લસ દક્ષિણ ગુજરાતમાં જે કેમિકલ ફેક્ટરીઓ આવી છે, જે અમારા દ્વારકા જિલ્લામાં પણ કેમિકલ ફેક્ટરીઓ આવી છે, એ કેમિકલ ફેક્ટરીઓના દૂષિત પાણી અને દૂષિત કેમિકલથી આપણી ગુજરાતની જમીન બેકાર થતી જાય છે, જેમાંથી ઉપજાવી ન શકાય એવી થતી જાય છે. અને એના કારણે એના કેમિકલ્સ ભૂગર્ભમાંથી ઉપડે એટલે આપણા પાણીઓને પણ દૂષિત કરી દીધા છે.
અને એનો અતિરેક થયો છે જેતપુરમાં સાડી ઉદ્યોગ. આજુબાજુના તમામ વિસ્તારોમાં કેમિકલ્સવાળું પાણી છે અને એની ખરાબ અસરો લોકોના હેલ્થ ઉપર થાય છે. એ વિસ્તારના લોકોને, એટલે કે જેતપુર ધોરાજી વિસ્તારના લોકોની જે તબિયતો કથળે છે, નાનાથી મોટા રોગ થાય છે, એ માત્ર જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલ્સના પાણીના કારણે. એવી જ રીતે આપણે જોઈએ તો અંકલેશ્વર વિસ્તાર, આ બધા જ વિસ્તારો જમીનને ગુલામ બનાવી છે અને સાથે સાથે જમીનને દૂષિત પણ કરી છે, પાણીને પણ દૂષિત કર્યું છે. અને અમુક પ્રકારની ઇન્ડસ્ટ્રીઝને કારણે હવામાં પ્રદૂષણ પણ ફેલાયું છે. એની અસર આપણી ઉપર ખરાબ થતી જાય છે, આપણી જનરેશન ઉપર ખરાબ થતી જાય છે. ત્યાર પછી જોઈએ તો આની સાથે સાથે એની આપણી અત્યાર સુધીની તમામ સરકારોએ પોતાના સ્વાર્થ માટે જ વહીવટ કર્યો છે, ભ્રષ્ટાચાર કરવા માટે જ વહીવટ કર્યો છે, ભ્રષ્ટાચાર કરવા માટે જ યોજનાઓ કરી છે. અને એ ભ્રષ્ટાચારના ભાગીદારો રાજકીય તમામ નેતાઓ, તમામ પક્ષના નેતાઓ અને વહીવટી તંત્ર એના બંને ભાગીદારો છે, જે આપણે આપણી પાસેથી પાવડાથી પૈસાઓ ઢસડી ઢસડીને ભેગા કર્યા છે. એ પણ આપણો એક સળગતો પ્રશ્ન છે. શિક્ષણ, આઝાદીના 75-76 વર્ષ પછીથી આજે ગુજરાતનું શિક્ષણ ખાડે ગયું છે. ગુજરાતના ગ્રેજ્યુએટને નોકરી માટે કોઈ જગ્યાએ સ્થાન નથી. ગુજરાતના ગ્રેજ્યુએટ છોકરાને કોઈ નોકરી આપવા પણ તૈયાર નથી. કારણ આપણું સૌથી નીચી ગુણવત્તાવાળું શિક્ષણ, અને એનું કારણ આનંદીબેન અને આપણા નરેન્દ્રભાઈ મોદીના સમયથી ગુજરાતના શિક્ષણનું વેપારીકરણ કર્યું, એ જ પરિસ્થિતિ છે. ત્યાર પહેલાં કોંગ્રેસે પણ શિક્ષણમાં ક્યાંય ધ્યાન નથી આપ્યું, સહેજ પણ ધ્યાન નથી આપ્યું, અને ભાજપે એનો દાટ વાળી દીધો છે. અને એના તમામ ભાજપના મુખ્ય પ્રધાનો એના માટે જવાબદાર છે. અને સૌથી વધુ જવાબદાર હોય તો નરેન્દ્રભાઈ, જે વખતે આપણા સીએમ હતા એ, અને શિક્ષણ પ્રધાન પછીથી સીએમ બનેલા આનંદીબેન પટેલ, બંને થઈને ગુજરાતના શિક્ષણનો નખો જ વાળી દીધું છે. એ પણ આપણા યુવાનો માટે રોજગારીનો પ્રશ્ન છે અને આના પરિણામે આપણા યુવાનોને રોજગારી પણ મળતી નથી. ગ્રેજ્યુએટ યુવાનોને 10-15 હજાર રૂપિયામાં નોકરી માટે વલખા મારવા પડે છે.
2 દિવસ પહેલાં એક ડૉક્ટર પાસે બેઠા હતા હોસ્પિટલમાં, ત્યારે એની સાથે ચર્ચા થઈ, ત્યારે એણે એ પણ વાત કરી કે તમે આપણે બીજા ક્ષેત્રમાં નહીં પણ અમારી મેડિકલ ફેકલ્ટીમાં પણ આ જ દશા છે. એક બાજુ આપણી પાસે ડૉક્ટરની તકલીફ, આપણે મળતા નથી, બીજી બાજુ ડૉક્ટરની કોઈ હેસિયત નથી, કેપેસિટી નથી રહી અને ડૉક્ટરોને આવી નાની નાની નોકરી માટે એને મોથાજ થવું પડે છે. કોર્ટની અંદર પરિસ્થિતિ જુઓ, જુનિયર વકીલોનું જે શોષણ થાય છે અનહદ થાય છે. સિનિયર વકીલો પાસે કામ કરવું પડે છે, એને સાંજ પડે ચા પાણીના પૈસા પણ મળતા નથી અને વૈતરા કરવા, વૈતરો શબ્દ વાપરું છું, વૈતરું કરવું પડે છે સિનિયરોનું. આ લો ગ્રેજ્યુએટની છે, બાકીના ગ્રેજ્યુએટ, આર્ટ્સ ગ્રેજ્યુએટ તો પોતાની જિંદગી બરબાદ કરી નાખી છે. છતાં ગુજરાતમાં શિક્ષણમાં પરિવર્તન લાવ્યા નથી, એને બદલે શિક્ષણને ખલાસ કરી નાખ્યું છે અને ખાનગીકરણ કરી અને માફિયાઓ, ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ શિક્ષણમાં પ્રવેશ કરી અને આપણા ગુજરાતના વાલીઓનું શોષણ કરી રહ્યા છે અને ગુજરાતના યુવાનોને માયકાંગલા માનસિક રીતે અને આર્થિક રીતે માયકાંગલા કરી નાખ્યા છે. રોજગારીમાં પણ સરકાર નોકરી આપવાના બાવે ટેસ્ટ રાખે છે, પરીક્ષાઓ રાખે છે અને પરીક્ષાઓની તગડી ફી ઉઘરાવે છે. સરકાર કરોડો રૂપિયા કમાય છે અને બેરોજગાર યુવાનોનું શોષણ થાય છે. તો આપણી આંખ હજી પણ ઉઘડતી નથી. તે આંખ ઉઘાડવા માટે થઈને આ એક ઝુંબેશ શરૂ કરી છે. શિક્ષણ પછી વહીવટી તંત્ર આવે. વહીવટી તંત્રના તો આપણે સાવ મોથાજ છીએ. આપણે કંઈ પણ મુશ્કેલી હોય કમિશનરને, કલેક્ટર કે ડીએસપી પાસે જઈને એક અરજી કરીએ, એનો નિકાલ આવતો જ નથી. અન્યાય સહન કરવો પડે છે, માફિયાઓનું સહન કરવું પડે છે, ગુંડાઓની ગુંડાગીરી આપણે સહન કરવી પડે છે. નાનકડો કલેક્ટર કે ડીએસપી, પોલીસ વિભાગના નાનકડા કર્મચારીની દાદાગીરી આપણે સહન કરવી પડે છે. પૈસા પડાવે છે અને એવું જ પાછા રાજકીય પક્ષના નાના નાના સંગઠનો પણ કરે છે. અત્યાર સુધી માત્ર મુંબઈના શિવસેનામાં હતું, પણ હવે ગુજરાતમાં પણ એ પરિસ્થિતિ આવી ગઈ છે. વાર તહેવારે હિન્દુત્વના નામે ઉદ્યોગપતિઓ પાસેથી, ફેક્ટરીઓ પાસેથી, દુકાનદારો પાસેથી પૈસા ઉઘરાવાય છે. એની ઉપર કોઈ અંકુશ નથી. આડકતરી રીતે સરકારે એને ધાર્મિક વ્યવસ્થાના નામે છૂટ આપી દીધી છે કે લોકો પાસેથી ઉઘરાવો અને તમે એનો આનંદ કરો, પૈસા ખવાઈ જાય. રામ મંદિરનું ફંડ છે એ એનો જીવતો જાગતો દાખલો છે. પરદેશમાંથી અને દેશમાંથી અબજો રૂપિયા રામ મંદિરના નામે ભેગા થયા છે, છતાં રામ મંદિરની સ્થાપનામાં એ વખતે કાંઈ ફંડ નથી, કાંઈ લગભગ નથી અને નવું ફંડ ઊભું કરવું પડ્યું છે. એનો કોઈ હિસાબ ક્યાંય અપાતો નથી. એ પરિસ્થિતિ પણ આપણી પાસે છે. એટલે કોર્ટમાં પણ વર્ષો સુધી આપણે ધક્કા ખાઈએ છીએ, છતાં આપણા કેસનો નિકાલ થતો નથી. એટલે આ બધી ગુલામીમાં આપણે જીવીએ છીએ. પોલીસ કાયદામાં અત્યંત પરિવર્તનની જરૂર છે. જે કાંઈ સરકારે પોલીસ કાયદામાં ફેરફાર કર્યો છે ક્રિમિનલ લોમાં, મેં વાંચ્યો નથી, પણ એવું એક રિવ્યૂ છે કે એક બ્રિટિશરોની માફક સરકાર ધારે તેને ડિટેન કરી શકે, અટકાવી શકાય એવી જાતના છે. હવે વાંચીશ પણ ખરો, એની પણ આપણે ચર્ચા કરીશું. મેડિકલ સારવારના માટે સરકાર આપણને જુદા જુદા વચનો આપે છે, એનો અમલ થતો નથી અને એનું ડૉક્ટર અને હોસ્પિટલ એનો દુરુપયોગ કરે છે. શા માટે સરકાર હોસ્પિટલો ઊભી નથી કરતી? એટલે મેડિકલ સારવાર છે, રોજગારીની વાત આવે છે. ગુજરાતમાં એટલા બધા રિસોર્સિસ છે કે ગુજરાતના એક એક યુવાન ભણેલો હોય, ઓછું ભણેલો હોય, ટેકનિકલ સ્ટાફ હોય, દરેકને આપણે નોકરી આપી શકાય એવી ગુજરાતની પરિસ્થિતિ છે. ઘણા બુદ્ધિશાળી મિત્રો સાથે વાત કરું છું ત્યારે એ મારી સાથે સહમત પણ થાય છે, શક્ય પણ છે, એની પણ આપણે ચર્ચા કરીશું. તો આ બધા મુદ્દાઓ આપણી પાસે છે. જેલની અંદર જે માફિયાઓ છે, ગુંડાઓ છે, એને સંપૂર્ણ સવલતો અપાય છે, ત્યાંથી એને વહીવટ કરવાની સગવડો પણ અપાય છે. છાપામાં વારંવાર વાપરીએ છીએ. એ લોકોને જેલની, પોલીસ તંત્ર કે સરકારની કાયદાની બીક જ નથી, કારણ કે આપણી કાનૂની વ્યવસ્થા ખામીવાળી છે, ખામીવાળી છે. અને આ લોકો જામીન ઉપર છૂટ્યા પછીથી પોતાના બધા જ ધંધાઓ ચાલુ કરે છે. આપણે કાનૂની વહીવટી પરિવર્તન લાવી શકીએ છીએ અને એ ગુજરાત પૂરતું જ એ બધું શક્ય છે. અને છેવટી વાત આવશે કે ગુજરાતનું અર્થવ્યવસ્થાને પણ સ્વાવલંબી કરી શકીએ એમ છે અને સરકારી વહીવટી તંત્રને પણ સ્વાવલંબી બનાવી શકીએ એમ છે, જેથી કરીને સરકારી ટેક્સ પણ ઘટે. ટેક્સ ઘટે તો મોંઘવારી ઘટે, મોંઘવારી ઘટે એટલે સરકારના કર્મચારીઓને ટીએડીએ વધે, લોકોની બચત વધે અને બચત પાછી રીઇન્વેસ્ટમેન્ટ કરી અને અર્થતંત્રને સદ્ધર બનાવી શકાય. ગુજરાતના નાણાંઓ ખાનગી કંપનીઓ શેર બજાર દ્વારા અને મ્યુચ્યુઅલ ફંડ દ્વારા એકઠા કરે છે અને એ પૈસાથી એ લોકો ધંધા ઉદ્યોગ કરે છે. એટલે ગુજરાતનો પૈસો, આપણી બચત, આપણી બચતનો દુરુપયોગ શેર બજારમાં થાય છે અને શેર બજારમાં ભાગ્યે જ વળતર મળે છે. મારો પણ અનુભવ છે, થોડા ઘણા રોક્યા હોય તે 5-5, 6-6 વર્ષ સુધી એ 10% ડિવિડન્ડ મેળવવા માટે રાહ જોવી પડે છે. એટલે શેર બજાર પણ આપણને લૂંટે છે. આ બધા પરિવર્તન માટે આપણે સ્વાવલંબી ગુજરાતની એક ઝુંબેશ શરૂ કરી રહ્યા છીએ. રાજકીય અને વહીવટી પરિવર્તન માટે ઝુંબેશ ચાલુ કરી રહ્યા છીએ અને આની માટે આપણી પાસે બંને વિકલ્પ છે, નોન પોલિટિકલ બોડી સંગઠન માટે કે બિન રાજકીય સંગઠન અને બીજું રાજકીય સંગઠન. તો આવતીકાલના વિડીયોથી 5 કે 6 વિડીયો આવશે, એમાં આપણે એક એક પાસાની સમજણ આપીશું, આપણે સ્પષ્ટ થઈશું અને પછી તમને અપીલ કરીશું કે આપણે આ સંગઠનમાં જોડાવો. અને એ પણ ખુમારીવાળા યુવાનો અને ખુમારીવાળા નાગરિકો, જેની પાસે ખુમારી નથી, પાટલી બદલું નેતાઓ નહીં, કોઈ પણ રાજકીય પક્ષનો નેતા નહીં અને એની કુટુંબના સભ્યો પણ નહીં. નવી જ નેતાગીરી, ખુમારીવાળી નેતાગીરીને ઊભી કરવી છે, જે શક્ય છે. હજી પણ બોલું છું, શક્ય છે, શક્ય છે અને શક્ય છે. માત્ર આપણે સંગઠન ઊભું કરવાની આપણી દાનત, આપણી નિયત સ્પષ્ટ હોવી જોઈએ, પ્રમાણિક હોવી જોઈએ, તો ચારે બાજુ પ્રમાણિક વાતાવરણ ઊભું કરી શકાય. આભાર. આવતીકાલથી એક પછી એક વિડીયોની આપણે શરૂઆત કરીશું. જય હિન્દ, સ્વાવલંબી ગુજરાત, જય જય ગુજરાત.